ઘોઘાના મોરા વિસ્તારમાં રહેતા યુવકે ગળાફાંસો ખાઈ જીવતરનો અંત આણ્યો. ઘોઘા ગામે રહેતા એક પરિણીત યુવાને પોતાના ઘરે ગળાફાંસો ખાઈ જીવતરનો અંત આણતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબ, ઘોઘા ગામના મોરા વિસ્તારમાં રહેતા પરિણીત યુવાન આકાશ શંકરભાઈ વાઘેલા, ઉંમર 31એ આજે પોતાના ઘરના ફળિયામાં નાખેલ શેડના પાઇપ સાથે ગળાફાંસો ખાઈ આપઘાત વહોરી લીધો હતો. મૃતક યુવાન પોતાની પત્ની, માતા અને 3 વર્ષની દીકરી સાથે રહેતા હતા અને લાઇટ ડેકોરેશનનું કામ કરી જીવન નિર્વાહ ચલાવતો હતો. ત્યારે ગત રાત્રિના સમયે તેમની પત્ની તથા બાળકી અને માતાને રૂમમાં સૂતા મૂકી ફળિયામાં નાખેલા શેડમાં યુવાને એકલો જઈ આ પગલું ભર્યું હતું. કોઈ અગમ્ય કારણોસર યુવકે આ અજુગજુ પગલું ભર્યું હોવાનું હાલ જાણવા મળ્યું છે. બનાવને લઈને મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા. ઘટના અંગેની જાણ કરાતા ઘોઘા ટાઉન પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાશનું પંચરોજ કામ કરી લાશને પીએમ અર્થે ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. આ ઘટનાને પગલે પરિવારજનો આઘાતમાં સરી પડ્યા હતા. હતભાગી યુવાને આપઘાત વહોરી લીધાના જાણ થતાં ઘોઘા ગામમાં અરેરાટી સાથે ચકચાર મચી જવા પામી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.